વાગરા ખાતે આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા વાગરા ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત જુદો સદસ્યતા અભિયાન અંતર્ગત સ્વામિનારાયણ હોલમાં વિશાળ જનસભાનું આયોજન કરાયું હતું જેમાં ભરૂચ લોકસભાના ઇન્ચાર્જ યાકુબ ગુડે અને જિલ્લા આગેવાન એડવોકેટ કમલેશ મંડીવાલાએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા

દશરથ વસાવા સહિત કુલ ઓગણપચાસ કાર્યકરો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા સ્થાનિક લોકોએ સભામાં ઉઠાવેલા મુદ્દાઓને પોતાની વેદના ગણાવી સ્પષ્ટ કહ્યું કે કપાસના ઓછા ભાવ રોજગારીમાં વંચિતતા અને સરકારી ભ્રષ્ટાચાર સામાન્ય જનજીવનને અટકે છે સભાના અંતે આગેવાનો ધરા સંકેત આપવામાં આવ્યો કે આગામી દિવસોમાં પણ ભરૂચ જિલ્લાના વધુ ત્રીસ થી ચાલીસ જેટલા કોંગ્રેસી કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાશે જેના કારણે જિલ્લા રાજકરણમાં નવા સમીકરણો ઉભા થશે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો आम आदमी पार्टी भारतीय जनता पार्टी ने बाय बाय तैयार आज बार बार जिला हैं गुजरात जुदो जनसभा समग्र लोकसभा करो तो जीलापन जी जिला पंचायतों से बसो छप्पन तालुका पंचायतों चालीस जी नगरपालिका है आम आदमी पार्टी तमाम બે દિવસમાં એ સભાઓ પૂર્ણ ખાતે જિલ્લા જે કોંગ્રેસના ઘણા બધા આગેવાનો અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે જેમાં તાલુકાના પ્રદેશ તાલુકાના ઉપપ્રમુખ છે તાલુકાના છે તાલુકાના મંત્રી છે એવા આગેવાનો આજે જોડાયા છે અને એવું અમને કહેવામાં આવ્યું છે કે આવનાર દિવસોમાં બીજા લગભગ ત્રીસ થી ચાલીસ લોકો સમગ્ર ભરૂચ પાર્ટીના પણ દશરથભાઈ જે ઓછા ગામના આગેવાન છે એ પણ અમારી સાથે જોડાયા છે ત્યારે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર ચાલી રહેલી છે અને લહેર આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આ ગુજરાતમાંથી ભ્રસ્ત ભાજપને